નમસ્કાર મિત્રો, આજે બારદાન છે એમાં આપણે 20+20 મગફળીના બીમાં સ્ટીમરીજ જે આપણી પ્રોડક્ટ છે, આ સ્ટીમરીજનો પટ એકમાં આપેલો છે, એક 20 બીના એમાં નથી આપેલો. હવે આ બંનેનું શું તફાવત છે તે આપણે તે બારદાન ઉચકી અને જોઈએ. તો અહીંયા આપણે જોઈએ છીએ કે એના ઉગાવામાં શું ફરક છે, મૂળમાં શું ફરક છે. આ છે 20 બી, એમાં સ્ટીમરીજનો પટ આપેલો નથી, એના મૂળ તમે જોઈ શકો છો. અને આમાં સ્ટીમરીજનો પટ આપેલો છે, તો આના મૂળનો વિકાસ કેટલો થાય છે? આપણે કહીએ છીએ કે સ્ટીમરીજ છે તે તંતુ મૂળનો જબરદસ્ત વિકાસ કરે છે, એનું આ ઉદાહરણ છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે અવડા મોટા મૂળ છે તે થયા છે અને જેટલા મૂળ સારા રહેશે એટલો પાક છેલ્લે સુધી તંદુરસ્ત રહેશે અને એટલા માટે આ સ્ટીમરીજનો પટ આપવો જરૂરી છે. તમે પાછળ પણ જોઈ શકો છો કે મૂળ આવી ગયા છે, તે જોઈ શકો છો. આટલા જબરદસ્ત મૂળનો વિકાસ તે થયો છે. તો આ તાકાત છે સ્ટીમરીજની. ખાલી ઉગાવવામાં જ ફાયદો નથી, ઉગાવવાની સાથે મૂળના વિકાસમાં જબરદસ્ત ફાયદો છે, તે તમે અહીંયા જોઈ શકો છો.